તો આણંદ ખાતે મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાના કોંગ્રેસના મુખ્ય કાર્યકરો સાથે પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ સંવાદ કર્યો હતો. જે પૂર્વે કોંગ્રેસના નેતાઓએ મીડિયા સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેમાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે કોંગ્રેસના નેતાઓએ સરકારને પૂરની સ્થિતિને લઈને આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસના નેતાઓએ રાજ્યમાં પૂરમાં કાર્યવાહી કરવામાં સરકાર નિષ્ફળ રહી હોવાના આક્ષેપ પણ કર્યા હતા. સાથે સાથે પૂર પ્રભાવિત લોકોને પૂરતા વળતર પણ સરકારે નહીં આપ્યું હોવાનો આક્ષેપ કોંગ્રેસ તરફથી લગાવાયો. ત્યારે પૂર પ્રભાવિતો અને મૃતકોને યોગ્ય વળતર નહીં આપ્યું હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસના નેતાઓએ સરકાર પર કર્યા હતા. તે ઉપરાંત કોંગ્રેસે પૂર પ્રભાવિત લોકોને તાત્કાલિક વળતર આપવા પણ માંગ કરી હતી.
से हमारा यहाँ गुजरात का दौरा शुरू हुआ। वडोदरा में एक जन आक्रोश रैली का आयोजन किया था। वहाँ पर अतिवृष्टि की वजह से और प्रशासन ने जो पर्याप्त कदम नहीं उठाए और एक तरह से जो उनका पूरी तरह से फेलियर रहा, उसके खिलाफ में एक जन आक्रोश रैली का आयोजन किया था, जिसमें शक्ति सिंह गोहिल जी, अमित चावड़ा जी, उषा बेन और तमाम हमारे वरिष्ठ नेता उसमें शामिल हुए। कि पिछले दिनों में जो बरसात गुजरात के विभिन्न जिलों में हुई, एक अनुमान है कि करीब सत्तर लोगों की जान गई, लेकिन सरकारी जानकारी ये मिलती है कि सिर्फ बारह परिवारों को राहत देने का काम हुआ और वो भी एक महज चार लाख रुपए की रकम दी गई। कल हमने जो वडोदरा में रैली निकाली, उसके जरिए हमने ये मांग करी कि मृतक परिवारों को कम से कम पच्चीस लाख रुपए का मुआवजा दिया जाए और जो छोटे बड़े कारोबारी रहे, जिनके व्यापार का नुकसान हुआ, उस नुकसान का ईमानदारी से, प्रामाणिकता से आकलन करके जितना भी उनका नुकसान हुआ उसकी नुकसान भरपाई करने का काम सरकार ने करना होगा, क्योंकि ये एक नैसर्गिक आपदा नहीं, ये पता था कि इस तरह की वर्षा होगी। सामान्यतः सभी इससे परिचित थे, लेकिन सरकार ने कदम नहीं उठाए।
આજે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે એ સાથે સાથે સરકારના ભ્રષ્ટાચાર, ગેરવહીવટને કારણે સરકાર સર્જિત પૂરથી ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર પ્રભારી પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ સિત્તેર કરતાં વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે. એ ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી. કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી. એવા સંજોગોમાં એક તરફ આખા ગુજરાતનો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના ત્રણ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં. કારણ કે આ ત્રણ વર્ષનો હિસાબ પણ કરીએ તો ત્રણ વર્ષમાં ગુજરાતમાં દારૂ, જુગાર ને ડ્રગ્સની બધી વધી છે. મોંઘવારીની સાથે સાથે ભ્રષ્ટાચાર વધ્યો છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
એઆઈસીસીના મહામંત્રી મુકુલ વાસનિકજીએ ગ્રાસરૂટ પરના સંગઠન માટેની ચર્ચાઓ માટે જિલ્લા વાઇઝ સાંભળવાનું નક્કી કર્યું, જેના ભાગરૂપે આજે અમે ઉત્તર ગુજરાતમાં આણંદ ખાતે જુદા જુદા જિલ્લાઓને એક એક કલાક માટેનો સમય આપીને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સાથે ચર્ચા કરીને લોકોના પ્રશ્નો, લોકોની મુશ્કેલી, પ્રવર્તમાન પરિસ્થિતિ અને સંગઠન અંગેની સમીક્ષા કરી રહ્યા છે. છોટાઉદેપુરથી શરૂઆત કરી છે અને આ રીતે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓ, આવતીકાલે મહેસાણા ખાતે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને આ જ રીતે એક એક કલાકના અંતરે સાંભળવાના છે. ત્યારબાદ સુરત ખાતે દક્ષિણ ગુજરાત, ભરૂચ ખાતે બીજા આજુબાજુના જિલ્લાઓ, ત્યાર પછી સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, સેન્ટ્રલના કેટલાક જિલ્લાઓ અમદાવાદ ખાતે બેસીને, ગાંધીનગર ખાતે, આ રીતે સમગ્ર ગુજરાતનો પ્રવાસ રાખેલો છે.